નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી ચેનલ Gujju Healthy Habitsમાં. મિત્રો, 90 વર્ષની ઉંમરે પણ તમારા પગ મારી જેવા મજબૂત રહેશે. દરરોજ આવશ્યક એવા આ 6 વિટામિન્સ લેવાનું તમે આજથી જ શરૂ કરી દો. મિત્રો, શું તમે જાણો છો કે આપણા પગ એ આપણા આખા જીવનનો પાયો છે? પગ જે આપણને ઊભા રહેવા, ચાલવા અને દોડવા માટે મદદ કરે છે. પરંતુ જેમ જેમ આપણી ઉંમર વધે છે, ખાસ કરીને 60 અને 70 વર્ષ પછી આપણા હાડકાં નબળા પડવા લાગે છે, સ્નાયુઓ ઢીલા પડી જાય અને ઘૂંટણમાં દુખાવો થવા લાગે છે. અને એ 80-90 વર્ષની ઉંમર સુધીમાં ઘણા લોકો પથારીવશ થઈ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે કેટલાય આવશ્યક વિટામિન્સ તમારા પગને એટલા મજબૂત રાખી શકે છે કે 90 વર્ષની ઉંમરે પણ તમે સીડી ચડી શકો છો, દરરોજ પાર્કમાં ચાલી શકો અને તમારા પગ પર ઊભા રહી શકો છો? આજના આ વિડીયોમાં આપણે 6 આવશ્યક વિટામિન્સ વિશે વાત કરીશું, જેને જો તમે આજથી જ પૂર્ણ કરવાનું શરૂ કરી દેશો તો તમારા પગ 90 વર્ષની ઉંમર સુધી મજબૂત રહેશે. તો ચાલો મિત્રો, વિડીયો શરૂ કરીએ. પરંતુ મિત્રો, તેના પહેલાં તમને એક વિનંતી છે કે આ વિડીયોને તમારા તમામ વડીલો, મિત્રો અને પરિવારના સભ્યો સાથે શેર કરી. આ માહિતી ખૂબ જ અગત્યની છે. તમે આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો અને વિડીયો તમને કેવો લાગ્યો એ જરૂરથી જણાવજો. તો ચાલો મિત્રો, તમારો વધુ સમય બગાડ્યા વગર વિડીયોની શરૂઆત કરી દઈએ. વિટામિન નંબર 1, વિટામિન ડી, જે સૂર્યપ્રકાશની વિટામિન છે. વિટામિન ડી હાડકાં માટે એટલું જ મહત્વપૂર્ણ છે જેટલી સિમેન્ટ, ઈંટો માટે મહત્વપૂર્ણ માનવામાં આવે છે. જો શરીરમાં વિટામિન ડીની ઉણપ હોય તો કેલ્શિયમ હાડકાં સુધી યોગ્ય રીતે નથી પહોંચતું. તમે ગમે તેટલું કેલ્શિયમ લ્યો, પરંતુ જો શરીરમાં વિટામિન ડી જ ન હોય તો તે વ્યર્થ જશે. વિટામિન ડીના ફાયદા: હાડકાને મજબૂત બનાવે છે, સ્નાયુઓની શક્તિ વધારે છે, ઘૂંટણ અને પગની ઘૂંટીઓમાં થતો દુખાવો ઘટાડે છે, પડી જવા અને ફ્રેક્ચર થવાની જોખમ ઘટાડે. વિટામિન ડીની શરીરમાં કેટલી જરૂર છે? તો મિત્રો, એક દિવસમાં 100થી 800 આયુ વિટામિન ડીની જરૂર હોય છે. વૃદ્ધ લોકોને 1000 આયુ સુધી આપી શકાય છે. વિટામિન ડી સૌથી વધુ ક્યાંથી મળે? તો મિત્રો, સવારના સૂર્યપ્રકાશમાંથી મળે છે. સવારે 7થી 9 વાગ્યા સુધી 20 મિનિટ સૂર્યપ્રકાશમાં અવશ્ય લેવું જોઈએ. ડૉક્ટરની સલાહ મુજબ વિટામિન D3ના સપ્લિમેન્ટ્સ જેવા કે ઈંડા, માછલી, દૂધ, દહીં, પનીર આ બધું જ લ્યો. ખાસ નોંધ, તો મિત્રો, સૂર્યપ્રકાશ સૌથી સસ્તી અને સૌથી અસરકારક પદ્ધતિ છે. તે દરરોજ ઓછામાં ઓછી 20 મિનિટ સૂર્યપ્રકાશ લેવાનું નહીં ભૂલતા.
વિટામિન નંબર 2, વિટામિન K2, જે હાડકાનું રક્ષણ છે. અને તમે વિટામિન ડી અને કેલ્શિયમ વિશે સાંભળ્યું જ હશે, પરંતુ ઘણા લોકો વિટામિન K2 વિશે ભૂલી જાય છે. જો શરીરમાં વિટામિન K2 ન હોય તો કેલ્શિયમ હાડકામાં જમા થવાને બદલે તમારી નસોમાં જમા થાય છે, જેના કારણે હાડકાં નબળા પડી જાય અને નસો પણ બ્લોક થવા લાગે છે. વિટામિન K2ના ફાયદા. તો મિત્રો, હાડકામાં કેલ્શિયમ જમા કરે છે, ઓસ્ટિયોપોરોસિસ અટકાવે છે, પગ અને ઘૂંટણના સાંધાને મજબૂત રાખે છે. વિટામિન K2 સૌથી વધુ ક્યાંથી મળે છે? તો મિત્રો, દેશી ઘી, પનીર, લીલા પાંદડાવાળા શાકભાજી, દહીં અને સોયા ખોરાક. ધ્યાનમાં રાખો કે જે લોકો લાંબા સમય સુધી એન્ટીબાયોટિક્સ લે છે તેમને વિટામિન K2ની ઉણપ હોય છે. તેથી મિત્રો, દહીં અને લીલા શાકભાજી ખાતા રહો. વિટામિન નંબર 3, મિત્રો, વિટામિન B12, નસોની શક્તિ. ઉંમર વધારાની સાથે આપણી નસો પણ નબળી પડવા લાગે છે. ઘણા વૃદ્ધ લોકો પગમાં ઝણઝણાટ, નિષ્ક્રિયતા અને નબળાઈનો અનુભવ થાય છે. આનું એક જ મુખ્ય કારણ તો મિત્રો, વિટામિન B12ની ઉણપ છે. વિટામિન B12ના ફાયદા: નસોને સ્વસ્થ રાખે છે, પગમાં ઝણઝણાટ અને નિષ્ક્રિયતા આવતી અટકાવે છે, સ્નાયુઓમાં શક્તિ જાળવી રાખે, સંતુલન જાળવવામાં મદદ કરે છે. વિટામિન B12 સૌથી વધુ ક્યાંથી મળે છે? તો મિત્રો, દૂધ અને દૂધના ઉત્પાદનોમાં, ઈંડા, માછલી વગેરે. તો મિત્રો, ડૉક્ટરની સલાહ મુજબ. નોંધ: શાકાહારી લોકોમાં તેની ઉણપ વધુ હોય છે, તેથી નિયમિત ચેકઅપ કરાવતા રહેવું જોઈએ. વિટામિન નંબર 4, વિટામિન C. તો મિત્રો, સાંધાનો રક્ષક. ઘણીવાર વૃદ્ધો તો ઘૂંટણમાં દુખાવો અને સાંધામાં જડતાઈની ફરિયાદ રહે છે, કારણ કે ઉંમર સાથે આપણા સાંધા નબળા પડે છે અને પગમાં સોજો પણ આવી જાય. વિટામિન સી કોલેજન બનાવવામાં મદદ કરે છે, જે સાંધાને લવચીક અને મજબૂત રાખે છે. વિટામિન સીના ફાયદા: સાંધાને મજબૂત અને લવચીક બનાવે છે, ઘૂંટણનો સોજો ઘટાડે, હાડકાને સરળતાથી તૂટતા અટકાવે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે છે. વિટામિન સી સૌથી વધુ ક્યાંથી મળે છે? તો મિત્રો, આમળા, લીંબુ, નારંગી, લીલા મરચાં, ટામેટાં, પપૈયાની અંદર પણ વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે. એની નોંધ, તો મિત્રો, દરરોજ આમળા ખાવાથી વિટામિન સીની કમી માટે ચમત્કાર જેવું કામ કરે છે. વિટામિન નંબર 5, વિટામિન E, સ્નાયુઓનો સૌથી. ઘણીવાર તો મિત્રો, લોકો હાડકાં પર ધ્યાન આપે છે, પરંતુ સ્નાયુઓને ભૂલી જાય. જો સ્નાયુઓ નબળા પડી જાય છે તો હાડકાં પર ભાર સહન કરી શકે નહીં અને વિટામિન E સ્નાયુઓમાં શક્તિ જાળવી રાખે છે અને પગમાં થાક દૂર કરે છે. વિટામિન ઈના ફાયદા. તો મિત્રો, સ્નાયુઓની નબળાઈ દૂર કરવી, પગમાં તાણ અને ખેંચાણ ઘટાડવું, નસો અને સ્નાયુઓમાં રક્ત પ્રવાહ સુધારવો જોઈએ. વિટામિન E સૌથી વધુ ક્યાંથી મળે છે? બદામ, અખરોટ, સૂર્યમુખીના બીજ, પાલક, બદામ. તો મિત્રો, દરરોજ 10થી 15 પલાળેલી બદામ ખાવાથી ફાયદો થાય છે. વિટામિન નંબર 6, વિટામિન્સ અને હાડકાં અને રોગ પ્રતિકારક શક્તિનો રાજા છે વિટામિન એ. ફક્ત તમારા હાડકાને મજબૂત જ રાખતો નથી, પરંતુ તમારા શરીરને રોગ સામે લડવાની ક્ષમતા પણ વધારે કરે છે. વૃદ્ધોમાં તેનું યોગ્ય સ્તર જાળવવું ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિટામિન એ નો ફાયદા વિશે જાણીએ તો મિત્રો, હાડકાની ઘનતા વધારે છે, ઘૂંટણ અને સાંધાના દુખાવામાં રાહત આપે છે, રોગપ્રતિકારક શક્તિ વધારે, વૃદ્ધત્વની અસરો ઘટાડે છે. વિટામિન એ સૌથી વધુ ક્યાંથી મળે છે? તો મિત્રો, ગાજર, શક્કરિયા, લીલા પાંદડાવાળા શાકભાજી, દૂધ અને ઘી. ધ્યાન રાખો કે મિત્રો, આ વસ્તુ ખૂબ જ વધારે માત્રામાં ન લેવી જોઈએ. ફક્ત સંતુલિત માત્ર જ શરીર માટે સારું છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે આ વિટામિન્સને યોગ્ય રીતે કેવી રીતે લેવા જોઈએ. નંબર 1, તમારી પ્લેટમાં દરેક રંગના શાકભાજી અને ફળોનો સમાવેશ કરો. નંબર 2, દરરોજ થોડો સમય તડકામાં બેસો. નંબર 3, દરરોજ દહીં, દૂધ અને લીલા પાંદડાવાળા શાકભાજી ખાવા જોઈએ. નંબર 4, જો લોહીના રિપોર્ટમાં કોઈ ઉણપ દેખાય તો તેની પૂર્તિ માટે ડૉક્ટરની સલાહ અવશ્ય જ લેવી જોઈએ. નંબર 5, ખાંડ, દારૂ અને સિગારેટથી દૂર રહેવું જોઈએ, કારણ કે તે હાડકાને નબળા બતાવે છે. નંબર 6, દરરોજ હળવી કસરત લેવી જોઈએ, યોગ કરવા જોઈએ. તો મિત્રો, હવે ભલે આપણી ઉંમર 60, 70 કે 90 વર્ષની હોય, પરંતુ જો આપણે આ 6 આવશ્યક વિટામિન્સનું ધ્યાન રાખીએ તો આપણા પગ હંમેશા મજબૂત રહેશે, લોખંડ જેવા રહેશે. કારણ કે જો પગ ચાલતા હોય તો જીવન ચાલુ રહે, નહીં તો પથારીમાં સૂવું એ કોઈ સજાથી ઓછું નથી. તેના વિશે તમારું શું કહેવું છે? તો મિત્રો, આજથી જ તમારી થાળી અને દિનચર્યા બદલો. આ વાતો તમારા વૃદ્ધ માતા પિતા અને દાદા દાદીને પણ જણાવજો. તો મિત્રો, મને આશા છે કે આજનો આ વિડીયો તમને જરૂર પસંદ આવ્યો હશે અને હા, વિડીયોમાંથી તમને કંઈક ને કંઈક નવું શીખવા મળ્યું જ હશે. તો મિત્રો, આજના વિડીયોમાં બસ આટલું જ હતું. આજની આ માહિતી તમને કેવી લાગી, તે આ વિડીયો તમે કયા શહેરમાંથી સાંભળી રહ્યા છો તે કમેન્ટ બોક્સમાં અમને જરૂર જણાવજો. મિત્રો, વિડીયો પસંદ આવ્યો હોય તો અમારી ચેનલને લાઇક કરી તમારા મિત્રો અને પરિવારજનો સાથે શેર જરૂર કરજો. ચેનલ પર નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, ધન્યવાદ. વિડીયોને અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.